રાજકોટમાં ગુજરાતભરમાંથી ચાર લાખ ક્ષત્રિયો ઉમટી પડ્યા. તેર એકરના મેદાનમાં મોડી સાંજ સુધીમાં ત્રણ લાખ ક્ષત્રિયો ઉમટી પડ્યા હતા, જ્યારે ટ્રાફિક જામના હિસાબે એક લાખથી પણ વધુ ક્ષત્રિયો ફસાયા હતા. ક્ષત્રિય એકતાનો એક જ અવાજ, રૂપાલાને હટાવો. સરકારને ઓગણીસ એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. પછી માત્ર રૂપાલા જ નહીં, ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર વિરોધ કરવાની શરૂઆત કરવામાં આવશે તેમ આગેવાનોએ જણાવ્યું હતું. બપોરે ત્રણ વાગ્યાથી જ લોકો સભા સ્થળ પર પહોંચવા માટે ઉમટી પડ્યા હતા. પાંચ વાગતા સુધીમાં સમગ્ર રોડ પર પાંચથી સાત કિલોમીટરની લાંબી લાઈનો લાગી હતી. તેમજ બેડી ચોકડીથી માધાપર ચોકડી, બેડી ચોકડીથી ગ્રીનલાઈન ચોકડી, બેડી ચોકડીથી મોરબી રોડ બાયપાસના તમામ રોડ પર પાંચ કિલોમીટરથી પણ વધુનો ટ્રાફિક જામ સર્જાયો હતો. એક સાથે ચાર લાખથી પણ વધુ સંખ્યામાં ક્ષત્રિયો રતનપર ખાતે આવી પહોંચતા ક્ષત્રિય એકતાનું એક મોટું દ્રશ્ય જોવા મળ્યું હતું. તમામ આગેવાનોએ ટકોર કરી હતી કે આઝાદી પછી પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થયા છે. આગામી ઓગણીસ તારીખ સુધીમાં જો સરકાર રાજકોટમાંથી રૂપાલાની ટિકિટ અંગે કોઈ નિર્ણય નહીં લે તો ગુજરાતભરમાંથી ઉમટી પડેલા ક્ષત્રિયો છવ્વીસ સીટો પર વિરોધ કરશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. પાર્કિંગ, પાણી બેઠક, લાઇટિંગ, સાઉન્ડ તમામ વ્યવસ્થાઓ સારી રીતે જાળવી રખાઈ હતી. સાથે સાથે ક્ષત્રિય સમાજના જ પોલીસ અધિકારીઓને બંદોબસ્તમાં મુકાયા હતા, જેમાં પણ સમાજે શિસ્તબદ્ધ તેમણે સહકાર આપ્યો હતો. ત્યારે મેડિકલ ઇમરજન્સી માટે ક્ષત્રિય સમાજના ડોક્ટરો પણ ખડે પગે ઊભા રહી સેવા આપી હતી. અહેવાલ વિજય મકવાણા.